Hello friend, welcome to my channel. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું એક ટેસ્ટી અને જબરજસ્ત રેસીપી, જે મેં બે ત્રણ ઇન્ગ્રેડિયન્ટથી બનાવી છે. તો મેં અહીંયા તલ લીધા છે, પછી મેં એમાં દાળિયા લીધા છે, જે આપણે રોજ દાળિયા ખાતા હોય તે દાળિયા લીધા છે, અને તેની સાથે મેં ગોળ લીધો છે. તો આ છે બરફી, તલ અને દાળિયાની એકદમ સરસ એવી ટેસ્ટી ટેસ્ટી આ બરફી છે, જે જલ્દી અને ફટાફટ તૈયાર થઈ જાય છે અને ખાવાની પણ મજા આવે છે. આ મકર સંક્રાંતિમાં તમે જરૂરથી બનાવજો. તો ચાલો સ્ટાર્ટ કરીશું. તો મેં અહીંયા એક કપ તલ લીધા છે. તો હવે આપણે ગેસ ઓન કરીશું અને તેમાં આપણે કઢાઈ મૂકીશું અને હવે આપણે તેમાં લો મીડિયમ ફ્લેમ ઉપર તલ રોસ્ટ કરીશું. તો તમારે ધીમો ગેસ રાખીને તમારે તલને રોસ્ટ કરવાના છે. તો તલને ધીમે ધીમે રોસ્ટ કરશું અને એમાં તમારે એટલું ખાસ ધ્યાન રાખવાનું છે કે તલ છે તે દાજી ના જાય અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. જો તલ દાજી જશે તો એનો કડવો સ્વાદ આવશે અને તે ટેસ્ટી નહીં લાગે, ખરાબ લાગશે. અહીંયા હું તલ સારી રીતે શેકી રહી છું. તલ આપણા ફટાફટ બફાવા મળ્યા છે ઝટપટ. તો હવે આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને હવે આપણે તેમાં દાળિયા રોસ્ટ કરીશું. આમ તો દાળિયા રોસ્ટ જ હોય છે, પણ દાળિયાનો પણ મેં એમાં રીતે કઢાઈ ગેસ બંધ રાખીને એમાં દાળિયા જરાક ચલાવી લીધા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને તમારે દાળિયાની બદલે શિંગદાણા પણ એડ કરી શકો છો અથવા એકલા તલની પણ બરફી બનાવી શકો છો. ચીક્કી તો તમે ખાધી જ હશે, ચીક્કી તો અત્યારે બધા બનાવે છે, પણ તમે તલ અને દાળિયાની એકવાર બરફી જરૂરથી બનાવીને જોજો, બહુ મજા આવે છે ખાવાની, ટેસ્ટી લાગે છે અને મોઢામાં નાખતાની સાથે જ ઓગળી જાય એવી પોચી નરમ મુલાયમ બને છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હવે આપણે દાળિયા પણ રોસ્ટ થઈ ગયા છે. તો હવે આપણે એને પણ એક બાઉલમાં ટ્રાન્સફર કરી નાખીશું અને જે તલ છે તેને આપણે ગ્રાઇન્ડર કરી નાખીશું મિક્સરમાં. તો તમારે તલ અને દાળિયા તોફાન તોફાન ગ્રાઇન્ડ કરી નાખવાના છે. તો અહીંયા હવે હું તલને ગ્રાઇન્ડ કરી રહી છું. તો તલને તમારે ધીમે ધીમે મિક્સર ફેરવાનું છે, એક ધારું મિક્સર નથી ફેરવાનું. તમે વધારે કરશો તો તલનું તેલ બની જશે. અને તલને અધકચરા રાખવાના છે, સાવ તમારે એને ભૂકો એકદમ ઝીણા નથી કરી નાખવાનો, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તલ એકદમ અધકચરા થઈ ગયા છે. તો હવે આપણે દાળિયાને પણ ગ્રાઇન્ડ કરી નાખીશું મિક્સીમાં. તો હવે મિક્સરમાં તમે જ્યારે ગ્રાઇન્ડ કરો તેમાં તમારે એલચીના પાંચ છ દાણા નાખી દેવાના, જેથી ઝટપટ ગ્રાઇન્ડ થઈ જશે. સાથે એલચી પણ. અને આમાં તમારે જે પણ ટેસ્ટ માટે તમારે મસાલો એડ કરવો હોય તો તમે એડ કરી શકો છો, જેમ કે જાયફળ નાખી શકો છો.
તો તલ નાખી શકો છો. તો હવે મેં અહીંયા ટુકડું લીધું છે. તો આ લીલી લીલું નાળિયેર હતું તેને મેં પહેલાં એને છીણી નાખ્યું હતું, પછી મેં ફરીથી એને દાળીની સાથે મિક્સ કરી નાખ્યું છે, તો તે પણ સરસ રીતે મિક્સ થઈ જાય. તો હવે આ મિક્સરને પણ આપણે આ તલમાં એડ કરી દઈશું. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને જબરજસ્ત આ મીઠાઈ બનીને તૈયાર થાય છે. ચીક્કી તો આપણે બધા ખાઈએ જ છીએ, તો તમે ક્યારેક આવી રીતે બરફી પણ બનાવો, બહુ જ મજા આવે છે ખાવાની. અને મહેમાન આવે જ્યારે મકર સંક્રાંતિમાં પતંગ ઉડાડવા, તો તેને પણ આપો, તો પતંગ ઉડાડવાની સાથે મોજ માણતા માણતા આ બરફી પણ ખાશે, મજા પડશે અને તમારા વખાણ કરતાં થાકશે નહીં. તો હવે એમાં મેં અડધો કપ જેટલું મેં એમાં મિલ્ક પાવડર એડ કર્યો છે. મિલ્ક પાવડર ઓપ્શન છે, તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો એનો ટેસ્ટ બહુ સારો આવે છે બરફીમાં નાખવાથી, તો મિલ્ક પાવડર તમે એડ કરી શકો છો અને તમે સ્કીપ કરવો તો સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે આ મિક્સરને એકદમ સરસ રીતે મિક્સ કરી નાખીશું. તો હવે આપણે કઢાઈ ગેસ ઉપર મૂકીશું, ગેસ ઓન કરીશું અને એમાં એક કપ ભરીને આપણે જેગરી એડ કરીશું, ગોળ. તો આ એકદમ સરસ એવું માપ છે, તમે દરેકને ખબર પડી જાય છે. એક કપ ભરીને મેં અહીંયા તલ લીધા છે અને તેમાં મેં અડધો કપથી પણ ઓછા નાળિયેર લીધા છે અને એમાં અડધો કપ જેટલું મેં નાળિયેર એડ કર્યું છે અને અડધા કપથી પણ ઓછું એમાં મેં મિલ્ક પાવડર એડ કર્યું છે. અને મિલ્ક પાવડરનો ટેસ્ટ તમને બધાને ખબર હોય છે, એટલે જેગરીનું માપ આ બરોબર છે. તો એક કપ ભરીને મેં અહીંયા જેગરી લીધી છે. તો જેગરીમાં આપણે થોડુંક પાણી બે ત્રણ ચમચી જેટલું એડ કરીશું અને હવે તેને પણ સરસ રીતે મિક્સ કરીશું, જેથી કરીને તમારો જેગરી, તમારો ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે, નહીંતર ગેસ સોરી ગોળ પણ લાગી જશે અને એનો ટેસ્ટ પણ ખરાબ લાગશે. તો અહીંયા આપણે એકથી બે ઉફાણ આવવા દેવાના છે, વધારે પડતો આપણે એને મેલ્ટ નથી કરવાનો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવો ગોળ પણ આપણો સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. અને હવે આપણે આ સ્ટેજ ઉપર આપણે જ્યારે ગોલ્ડ ગોળ મેલ્ટ થઈ જાય ત્યારે આપણે તેમાં એકદમ પોચી અને નરમ મુલાયમ બને એવી આ બરફીની એના માટે એક ઇન્ગ્રેડિયન્ટ એડ કરીશું. તો એમાં મેં બે ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો ગોળ એકદમ સરસ એવો મિક્સ થઈ ગયો છે, મેલ્ટ થઈ ગયો છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે તેમાં ઘી એડ કરીશું. તો અહીંયા ઘી બેથી ત્રણ ચમચી તમારે એડ કરવાનું છે અને આમાં બરફીનો ટેસ્ટ પણ બહુ સરસ એવો લાગશે ઘી નાખવાથી.
તમે એકદમ ટેસ્ટી અને એકદમ સરસ મોઢામાં નાખવાની સાથે જ મોઢામાં ઓગળી જાય એવી આ તલ અને દાળિયાની બરફી બનીને તૈયાર થઈ જાય છે. ખાવાની પણ મજા પડી જશે. તો આપણો ગોળ એકદમ સરસ એવો મેલ્ટ થઈ ગયો છે, એનો રંગ પણ ફેરવાઈ ગયો છે. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે જ્યારે ચીકી બનાવીએ છીએ ને એવું આપણે ગોળ નથી રાખવાનો, ગોળના બે જ ઉફાણ આવવા દેવાના છે. તો હવે આપણે આ પ્રીમિક્સ આપણે જે આપણે તૈયાર કરીને મૂક્યું છે તે આપણે એમાં એડ કરી દઈશું અને ધીમે ધીમે કરીને આપણે એને સરસ રીતે સ્પેચ્યુલાથી ફેરવતા રહીશું. સ્પેચ્યુલાથી તમે જ્યારે એમાં ફેરવો તો એમાં તમારે ગઠોડા નહીં રહે અને એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય છે. અને તમને અત્યારે એવું લાગતું હશે કે આ કોરું કોરું લાગે છે, પણ એવું નથી. તમે એને ધીમે ધીમે કરીને ફેરવશો એટલે એકદમ સરસ મિક્સ થઈ જશે. પ્રીમિક્સ એકદમ સરસ અને ગોળની સાથે એકદમ સરસ મિક્સ થઈ જશે. તો આ બરફી તમે મકર સંક્રાંતિમાં જરૂરથી બનાવજો અને મકર સંક્રાંતિ પછી પણ બનાવી શકો છો. કેમ કે આ બરફી હું મકર સંક્રાંતિ પછી જ બનાવી રહી છું, કેમ કે આ બધો જે મસાલો પડ્યો હતો મારી પાસે વધારે પડતું પડ્યું હતું તો મેં આ બનાવ્યું છે. જેમ કે તલ પણ વધારે હતા અને દાળિયાની બધું પડ્યું હતું, તો એને આમથી આમ જ્યાં હોય એને ફરતું રહે એની કરતાં બીજી વાર બનાવીને ઠંડીની મોસમ હજી ચાલુ જ છે, તો તમે આ બનાવીને ખાઈ શકો છો અને ઘરમાં ગેસ્ટ પણ આવે તેને પણ ખવડાવી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ એવું આપણું આ મિક્સર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને દસથી પંદર મિનિટ સરસ રીતે મિક્સ કરતા રહીશું. અને હું જ્યારે મિક્સ કરી રહી છું તો અત્યારે તમને ખ્યાલ પડી જ ગયો છે, એકદમ સરસ એવું આ મિક્સર પોચું અને મુલાયમ લાગે છે. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, માપનું તમારે ધ્યાન રાખવાનું છે. અને હા, ગોળ દાઝવા નથી દેવાનો. જેમ કે આપણે ચીકી બનાવીએ છીએ ત્યારે ગોળને આપણે કડક થવા દઈએ છીએ, તો એ તમારે નથી થવા દેવાનો અને નીચેથી ગોળ દાઝી ના જાય એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને આમાં તમારે જાયફળ, તજ તે પણ તમે એડ કરી શકો છો. તમારે એનો ટેસ્ટ વધારવા માટે મસાલા તમારી પાસે જે પણ હોય અવેલેબલ તે તમે એડ કરી શકો છો. મેં આમાં એલચી પાવડર જ એડ કર્યો છે. અને હા, મેં આમાં બદામ અને કાજુ પણ મેં અહીંયા મિક્સરમાં પહેલાં એડ કરી નાખ્યા હતા. ગ્રાઇન્ડ જ્યારે મેં મિક્સર કર્યું ત્યારે હું તમને દેખાડવાનું ભૂલી ગઈ છું. તો હવે આપણું આ એકદમ તૈયાર થઈ ગયું છે મિક્સર બરફી માટે. તો ગેસ ઓફ કરી નાખીશું અને તમે આને ધીમે ધીમે કરીને એને હલાવતા રહો એટલે સરસ એવું આ મિક્સર એકદમ ડો જેવું તૈયાર થઈ જશે અને આ કઢાઈમાંથી ચીપકવાનું પણ બંધ થઈ ગયું છે. તો તમને ત્યારે ખબર પડી જશે કે આપણું આ બરફીનું મિક્સર તૈયાર થઈ ગયું છે. તો મેં અહીંયા ગેસ ઓફ કરી નાખ્યો છે. અને હવે આપણે જે પણ તમે ડીશ લો અથવા ગમે તમારી પાસે ટ્રે હોય તો તેને આપણે ઘીથી ગ્રીસ કરી નાખીશું. અને ઘીથી ગ્રીસ કરવા ના માંગતો તો તેલ પણ એડ કરી શકો છો. અને હવે આપણે આ મિક્સર તેમાં આપણે ટ્રાન્સફર કરી દઈશું અને સ્પેચ્યુલાથી આપણે એને સરસ રીતે ફેલાવી દઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું મિક્સર, આપણું બરફીનું મિક્સર બરફી તૈયાર થઈ ગઈ છે. તો હવે સ્પેચ્યુલાથી એકદમ સરસ રીતે દબાવતા દબાવતા એને સરસ રીતે બરફીની શેપથી આપણે એને તૈયાર કરી નાખીશું. અને જો તમારે આમાં જાડું અથવા પાતળું પણ તમે તૈયાર તૈયાર કરી શકો છો. અને અહીંયા થોડુંક જાડું રાખ્યું છે બરફી, એટલે મેં થોડુંક આખી ડીશમાં તમે ફેલાવી. તમારી પાસે ટ્રે હોય તો ટ્રેમાં પણ કરી શકો છો. તો તમને આ મારો વિડીયો કેવો લાગે છે તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એકદમ સરસ અને ટેસ્ટી આ બરફી થોડીક વારમાં જલ્દી ફટાફટ તૈયાર થઈ જાય છે. અને તમારા ઘરે મહેમાન આવતા હોય અથવા તમે ઘરે પણ બનાવીને ખાઈ શકો છો. અને આ ઠંડી ઠંડી મોસમમાં તો આવી બરફી ખાવાની જરૂર જ હોય છે. શરીરમાં ગરમાટો આપે છે એકદમ અને શરીરને પૂરો રાખે છે. તો અહીંયા મેં બદામની કતરણ છે તે મેં એમાં એકદમ સરસ રીતે સજાવી દીધી છે, જેથી એનો સરસ એવો દેખાવ આવે. અને હવે આપણે ઉપરથી તલ જે એમાં થોડાક મેં વધાર્યા હતા તે તલ પણ આપણે એમાં સજાવી દઈશું ઉપરથી. તમે જોઈ શકો છો, એકદમ સરસ અને ટેસ્ટી આ બરફી તૈયાર થઈ ગઈ છે. તો તમે ક્યારે બનાવો છો તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય, એકદમ પોચી અને એકદમ મુલાયમ, મોઢામાં નાખતાની સાથે જ ઓગળી જાય એવી આ બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને પંદરથી વીસ મિનિટ, સોરી પંદરથી વીસ મિનિટ પણ બેથી ત્રણ કલાક માટે આપણે એને સરસ રીતે રેસ્ટ થવા મૂકી દઈશું, જેથી કરીને એકદમ સરસ જ્યારે સેટ થઈ જાય એટલે તેને આપણે એને છરીથી કાપા પાડી દઈશું. અને જ્યારે હું આ છરીથી કરું છું ત્યારે તમને ખ્યાલ આવશે તે એકદમ હજી પણ એકદમ સરસ એવી પોચી છે.
ટેસ્ટી ટેસ્ટી બરફી અને તમે એકવાર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી લખજો કે તમને કેવી લાગી. અને તલ અને ચણાની, સોરી, રોસ્ટ દાળિયાથી બરફી અત્યાર સુધી કોઈ બનાવી નથી, તમે એકવાર ટ્રાય કરી જોજો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ અને ટેસ્ટી આ બરફી, અને તે પણ મેં મોલમાં બનાવી છે, એમાં ખાંડનો પણ મેં ઉપયોગ નથી કર્યો. એકદમ ટેસ્ટી અને એકદમ સરસ એવી આ બરફી ખાવાની બહુ મજા પડે છે અને તમારા મહેમાનો તમે ઘરમાં પણ બનાવીને ખાજો. અને તમને મારો આ વીડિયો કેવો લાગે છે તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એકદમ સરસ અને સરસ એવી મોઢામાં નાખતાની સાથે જ મોઢામાં ઓગળી જાય એવી બરફી. Thank you so much. Bye bye.